દિલ્હીમાં કોંગ્રેસની સંસદીય દળ અને તેમાં સોનિયા ગાંધી સંસદીય દળની બેઠક મળી હતી અને સોનિયા ગાંધી અને અનેક લોકોની ઉપસ્થિતિમાં હવે નેતા બની ચૂક્યા છે. સોનિયા ગાંધી સંસદીય દળના નેતા તરીકે ઉભરી આવ્યા છે. બેઠકમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી હાજર રહ્યા. આ બેઠકની અંદર મહત્વનો નિર્ણય સંસદીય દળના નેતા સોનિયા ગાંધી બન્યા છે. બેઠકમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધીની ઉપસ્થિતિ રહી. આ સિવાય મલ્લિકાર્જુન ખડગે, આ સિવાય અનેક લોકોની ઉપસ્થિતિ વચ્ચે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આજે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક પણ મળી હતી અને તેમાં પણ અનેક મુદ્દે વિપક્ષના નેતા, રાયબરેલી બેઠક અને આ વિવિધ મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી અને હવે સંસદીય દળના નેતા તરીકે સોનિયા ગાંધીનું નામ સામે આવ્યું છે. દિલ્હીની અંદર કોંગ્રેસની સંસદીય દળની બેઠકની અંદર આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. મલ્લિકાર્જુન ખડગેએ પ્રસ્તાવ રાખ્યો હતો, જે પ્રસ્તાવને કોંગ્રેસના તમામ નેતાઓએ સ્વીકાર્યો છે અને સોનિયા ગાંધી સંસદીય દળની બેઠકના નેતા બન્યા છે. દિલ્હીમાં કોંગ્રેસની આ બેઠક અને સંસદીય દળના નેતા તરીકે સોનિયા ગાંધીનો પ્રસ્તાવ મલ્લિકાર્જુન ખડગેએ રાખ્યો હતો, જેને તમામ લોકોએ સ્વીકાર્યો છે અને સોનિયા ગાંધી સંસદીય દળના નેતા તરીકે ઉભરી આવ્યા છે. indiagathbandhan અને ત્યારબાદ જીત અને હવે કોંગ્રેસ ફરી એક વખત દેશની અંદર વિપક્ષ તરીકેની ભૂમિકામાં પણ જોવા મળવાની છે. ત્યારે આજરોજ સીડબ્લ્યુસીની બેઠકમાં પણ વિપક્ષના નેતા રાહુલ ગાંધી કે પછી અન્ય તેને લઈને પણ ચર્ચાનો દોર જોવા મળ્યો. આ સિવાય રાયબરેલી બેઠક કે વાયનાડ બેઠક, આ બંનેમાંથી રાહુલ ગાંધી કઈ બેઠક છોડશે અને બીજી બેઠક ઉપર કોને ઉતારવા તેને લઈને પણ ચર્ચાઓ કરવામાં આવી. જો કે આગામી નિર્ણય રાયબરેલી અને વાયનાડ બેઠક પર મોકૂફ રાખવામાં આવ્યો છે. સત્તર જૂન પહેલા આ મામલે કોંગ્રેસ નિર્ણય કરશે અને આ તમામની વચ્ચે જે અત્યારે મહત્વના સમાચાર મળ્યા છે, સંસદીય દળના નેતા તરીકે સોનિયા ગાંધી, જેનો પ્રસ્તાવ મલ્લિકાર્જુન ખડગેએ રાખ્યો હતો અને આ તો અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી બેઠકની અંદર હાજર રહ્યા હતા અને બેઠકની અંદર મલ્લિકાર્જુન ખડગે તરફથી પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો સોનિયા ગાંધીના સંસદીય દળના નેતા માટેનો અને આ મામલે જ મહોર લગાવવામાં આવી હતી. તમામ લોકોનું સમર્થન મળ્યું હતું અને સહમતિ સાથે સોનિયા ગાંધી સંસદીય દળના નેતા બન્યા છે. આ સિવાય Output head Manish Purohit phone line પર જોડાયા છે. મનીષ, અત્યાર સુધીના જે સવારથી કોંગ્રેસની વર્કિંગ કમિટીની બેઠક મળી તેમાં પણ અનેક મુદ્દે ચર્ચા અને હવે સંસદીય દળની બેઠકમાં સોનિયા ગાંધી સંસદીય દળના નેતા તરીકે ઉભરી આવ્યા.
ખૂબ જ મોટા સમાચાર એટલા માટે છે ફાલ્ગુની, કારણ કે અત્યાર સુધીમાં એવું માનવામાં આવતું હતું, જ્યારે રાયબરેલીમાંથી એમણે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો અને તેમને રાજ્યસભામાં રાજસ્થાનથી મોકલવામાં આવ્યા સોનિયા ગાંધીને, તો એક વાત બહુ સ્પષ્ટ હતી કે સોનિયા ગાંધી હવે એક્ટિવ પોલિટિશિયન તરીકે નહીં કામ કરે. મતલબ ભલે રાજ્યસભાના સાંસદ તરીકે એ રહે, પરંતુ જે ચૂંટણીવાળી રણનીતિ છે.
જી મનીષ, આપને અટકાવવા માંગીશું.
एल ओ पी को लेकर भी आप लोगों ने आज सुबह बैठक की थी, उस पर कोई अपडेट है?
सर्वसम्मत से सबने एक ही अनुरोध किया है कि श्री राहुल गांधी जो आंख में आंख मिला के बात कर सकें, साहस से, निडरता के साथ, वो स्वीकार करें।
જી મનીષ, જે પ્રકારે અત્યારે પણ જે નેતાઓ મળી રહ્યા છે તે પણ કહી રહ્યા છે કે સ્પષ્ટ રીતે આ એક સારો નિર્ણય છે.
ફાલ્ગુની, એટલા માટે કારણ કે કોંગ્રેસમાં જે સૌથી મહત્વનું જે પદ છે, મહત્વનો જે ચહેરો છે એ એકમાત્ર સોનિયા ગાંધી છે, કારણ કે આખી આ ગાંધી પરિવારની ઇર્દગિર્દ આખી કોંગ્રેસ રહી છે અને સોનિયા ગાંધીનું નામ એ રણનીતિના ભાગરૂપે મૂકવામાં આવ્યું હોય એવું પણ રાજનીતિક સૂત્રો કહી રહ્યા છે, કારણ કે રાહુલ ગાંધી માટેની જે કસમકસ ચાલતી હતી કે સંસદીય દળના નેતા એમને બનાવવામાં આવે, સાથે સાથે નેતા પ્રતિપક્ષ પણ બનાવવામાં આવે, વિપક્ષના નેતા પણ એમને બનાવવામાં આવી વાત છે, પરંતુ સોનિયા ગાંધી છેલ્લા ઘણા સમયથી એક ચર્ચાએ નવી જોર પકડ્યું હતું કે હવે જે ચૂંટણીવાળી રાજનીતિ છે, જેમાં ચૂંટણી લડવી અથવા લડાવી, એમાં સોનિયા ગાંધી એક્ટિવ નહીં હોય, કારણ કે એટલા જ માટે એમને રાજ્યસભાના સાંસદ રાજસ્થાનથી બનાવવામાં આવ્યા હતા. પરંતુ હવે કોંગ્રેસની જે આ ત્રણ કલાકની કસમકસ થઈ ત્યારબાદ હવે સંસદીય દળની આ બેઠક મળી અને તમામ સાંસદો એક સાથે એ વાત પર ભાર મૂક્યો કે રાહુલ ગાંધી અથવા સોનિયા ગાંધી બે માંથી કોઈ એક વ્યક્તિ રહે જે સંસદીય દળના નેતા બને, અને એ વાત પર સર્વસંમતિ સધાઈને સોનિયા ગાંધી એમની બીમારી અને એમના ઉંમર અને તેમજ સ્વાસ્થ્યને લઈને પણ ઘણી બધી વાતો થતી હતી, કારણ કે સોનિયા ગાંધીનું જે સ્વાસ્થ્ય પણ ઉંમરના હિસાબે નરમ ગરમ રહે છે. આ બધી જ પરિસ્થિતિ વચ્ચે સોનિયા ગાંધીને કોંગ્રેસે સંસદીય દળના નેતા બનાવ્યા છે. એક ખૂબ સમજી વિચારેલી રણનીતિ છે, કારણ કે રાહુલ ગાંધીને કોંગ્રેસના તમામ મોટા નેતાઓ હવે જે પ્રકારે ભારત જોડો ન્યાય યાત્રા થઈ એના પછી કોંગ્રેસનું જે પરફોર્મન્સ સામે આવ્યું છે, નવ્વાણું બેઠકો પર કોંગ્રેસ પહોંચી છે. ગત બે ટર્મ રહી કે જેમાં કોંગ્રેસ પચાસ, એકતાલીસ, બાવન સીટો સુધી પહોંચી, એના પહેલા એટલી પણ બેઠકો નહોતી હતી આવી. આ બધી જ પરિસ્થિતિ વચ્ચે જયારે વર્તમાન બે હજાર ચોવીસમાં ત્રણ થી ચાર રાજ્યોમાં ચાર રાજ્યોમાં જે ચૂંટણી છે અને ચૂંટણીવાળા જે રાજ્યો છે ત્યાં વિધાનસભામાં કોંગ્રેસ સારું પરફોર્મન્સ કરી શકે, એટલા માટે બની શકે કે રાહુલ ગાંધીને આ એક ચૂંટણીવાળી રાજનીતિમાં ફૂલ એક્ટિવ રાખવામાં આવે અને જેથી
જી બિલકુલ મનીષ, આપને અટકાવીશું. જી બિલકુલ મનીષ, આપની પાસે.
एल ओ पी वाली तो राहुल।
ये अब ब्रीफ हमारे मीडिया के लोग करेंगे, मैं बोलना अच्छा नहीं रहता, मीडिया बोलेंगे। ये तो बहुत बड़ी बात है, अच्छा है हमारी लीडर फिर से सी पी पी लीडर बनी और हमको मार्गदर्शन करते रहेगी, और इससे बड़ा क्या हो सकता है जो इंसान पार्टी के लिए पूरी अपनी खुशियां छोड़कर पार्टी की सेवा कर रही है, तो इसलिए मैं तो उनको सैल्यूट करता हूं। ऐसे उनके तकलीफात में भी उन्होंने अपने सब काम पीछे रखकर देश के लिए वो पूरी ताकत लगा रही है।
खड़गे जी, आपने एक बार आप आज आपने एक मिनट, खड़गे जी, आपने आज एक बार फिर राहुल जी को कहा जिम्मेदारी लेने के लिए, क्या वो लोकसभा में जिम्मेदारी उठाएंगे आपको लगता है?
अब वो वेट एंड सी।
सर, आप क्या सर, प्रधानमंत्री का ओथ लेंगे, उस पर क्या कहेंगे?
अरे वेट एंड सी बोले तो क्या भी, इसका मतलब क्या है?
મલ્લિકાર્જુન ખડગે જેમણે કહ્યું કે ફરી એક વખત તેમના નેતાની વાપસી થઈ છે, ફરી એક વખત કોંગ્રેસ પાર્ટીની અંદર હવે નવું સિંચન જોવા મળશે, કારણ કે સોનિયા ગાંધી જે ફરી એક વખત કોંગ્રેસની અંદર સંસદીય દળના નેતા તરીકે ઉભરી આવ્યા છે. દિલ્હીમાં આજરોજ જે બેઠક મળી હતી, આ બેઠકની અંદર સર્વસંમતિથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ફરી એક વખત સોનિયા ગાંધી જેઓ સંસદીય દળના નેતા બન્યા છે. બે નામ ઉપર મંથન ચાલી રહ્યું હતું, સોનિયા ગાંધી કે રાહુલ ગાંધી, પરંતુ છેલ્લે મહોર સોનિયા ગાંધી પર.
सी पी पी चेयरपर्सन के रूप में श्रीमती सोनिया गांधी जी को सर्वसम्मति से दोबारा से चयनित करने का काम किया गया। उनका जो नेतृत्व रहा है, उनका मार्गदर्शन रहा है, उनका अनुभव रहा है कांग्रेस पार्टी और तमाम विपक्ष के लिए, वो मैं समझता हूँ लाभदायक रहेगा। और सी पी पी चेयरमैन के रूप में कांग्रेस को आने वाले समय में किस प्रकार से इंडिया अलायंस आगे जाए, उस बात को सोनिया गांधी जी अपना मार्गदर्शन दे पाएंगी। तो ये आज हमने ये चयनित करने का काम किया।
एल ओ पी के लिए क्या राहुल गांधी जी के नाम की जो बातें चल रही थी?
वो आज सी डब्ल्यू सी का रेजोल्यूशन हो चुका है, तो उसके बाद अब उम्मीद है पार्टी जल्दी फैसला लेगी।
मीटिंग के ऊपर हमारे जो संसदीय दल के चेयरपर्सन है श्रीमती सोनिया गांधी जी का जो प्रस्ताव दिया गया नाम।
તો જેમ જેમ નેતાઓ બહાર નીકળી રહ્યા છે તેમ તેમ તેમના નિવેદનો સામે આવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે સોનિયા ગાંધી જ્યારે સંસદીય દળના નેતા બની ચૂક્યા છે ત્યારે તેમનું માર્ગદર્શન તેમના માટે ખૂબ જ મહત્વનું રહેશે. આ સિવાય તેમના જે અનુભવો છે રાજનીતિની અંદર તે પણ એક ઇન્ડિયા ગઠબંધનને માર્ગદર્શન પૂરું પાડશે. તો હાલ અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, જ્યારે કોંગ્રેસની સંસદીય દળની બેઠક મળી, આ બેઠકની અંદર સોનિયા ગાંધી ફરી એક વખત સંસદીય દળના નેતા તરીકે ચૂંટાઈ આવ્યા છે. કોંગ્રેસના તમામ લોકોએ સંમતિ આપી હતી. મલ્લિકાર્જુન ખડગેએ પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જેના ઉપર સર્વસંમતિથી મહોર લગાવવામાં આવી છે. રાયબરેલી બેઠક જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં સોનિયા ગાંધીએ છોડી હતી અને ત્યાં રાહુલ ગાંધીને ઉમેદવાર તરીકે બેસાડવામાં આવ્યા હતા, ત્યારથી લાગી રહ્યું હતું તેમની રાજનીતિને લઈને અનેક સવાલો થઈ રહ્યા હતા, પરંતુ તે તમામની વચ્ચે આજરોજ આ મહત્વનો નિર્ણય.